હેલો મિત્રો, અમે હવે દશામાની સાંડળી લેવા જતા હતા. પહોંચી ગયા હતા વામી. વામીથી ને ડાયરેક્ટ બેસી ગયા કઠેડા માટે. કઠેડામાંથી ને પહોંચી ગયા હવે દૂધવા. દૂધવાથી ડાયરેક્ટ ગળીમાંથી નીકળીને પહોંચી ગયા રોડે. રોડેથી ને ડાયરેક્ટ સામે ગાડી જાય છે. બહુ વાદળા મસ્ત છે, મોસમ છે ને થરાદની ગાડી વળી છે અને સામે એક ગાડી જાય છે. બહુ વાદળાની મોસમ છે. બહુ ફર્યા, બહુ આનંદ આવ્યો અને પહોંચી ગયા હવે થરાદ. થરાદમાં બહુ મસ્ત ઝીલો બન્યો છે. થરાદમાં બહુ આ મસ્ત આ વાયર ફિટ કર્યા છે અને બહુ લાઇટો ને હાઇટો બહુ મસ્ત છે. થરાદમાં ઝીલો બની ગયો. થરાદમાં બહુ મસ્ત માર્કેટ પર બન્યું છે. ત્યાં ડીસામાં ચાર રસ્તે પહોંચીને ડાયરેક્ટ વળી ગયા થરાદ બજારમાં. થરાદ બજારમાં ત્યાં દશામાની સાંડળી લીધી, સાંડળી બીજી લીધી, પૂજા બીજો બધું લઈ કરી, નાળિયેર અગરબત્તી બીજું લીધું. બહુ મજા કરી. દશામાની સાંડળી લીધા. બધા ભક્તો આવ્યા છો. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલોવર કરજો ઇન્સ્ટામાં. અને હવે નીકળી ગયા ઘરે. ઘરે જતા હતા, શિવરામભાઈએ કીધું કે એક વિડીયો બનાવી નાખો પ્રકાશભાઈ. અમે એક વિડીયો બનાવી નાખ્યો અને હવે જઈ રહ્યા છીએ ઘરે ને ઘરના બધા બેઠા છે ઇકોમાં અને અમે ચડી ગયા છે કઠેડામાં છે. લાઈક કરો, ફોલો કરો. અને હવે આવી ગયા હતા અમે દૂધવા. દૂધવાથી હવે અમે આવી ગયા હતા અહીં કણ ભાપી, વામી. વામીથી આવી ગયા ભાપી. ભાપીથી આવી ગયા વડોદર. વડોદરથી ડાયરેક્ટ રતનપુરા શહેર આવું અને સવારના વહેલા ઉઠીને ડાયરેક્ટ દશામાનો બનાવી નાખ્યો વિડીયો. પાટ બીજો ઢાળીને આરતી બીજી કરી. આરતી બીજી કરીને કળશ લાવ્યો, ચોખાને બીજાથી વધાવી કરીને દશામાનો ઢાળી દીધો હતો પાટ. પાટ બીજો ઢાળીને દશામાં 10 દાડા રહેશે અને હવે 10 દાડા ભક્તિ કરશું. 10મી દાડે આપણને હજુ લાગે છે, બધાને હજુ લાગે છે. અને બહુ દશામાં મારો એક દાડો મારો દાડો વાળશે. દશામાના વ્રત કરીએ છીએ તો અમે તો ઉજમી નાખીએ છીએ ને અમારા દાદીને મારા ભાઈને કરવાના છે. આ પણ વ્રત ઉજમવાના છે. 5 વારના પૂરા થઈ ગયા છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે પ્રકાશ શાયરી. એને લાઇક કરજો, ફોલો કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને જેટલો બને એટલો સપોર્ટ કરજો. અને ઇન્સ્ટાની આઈડી પ્રકાશ શાયરી 70.